ગુજરાતમાં પાલિકા અને પંચાયતોમાં ભાજપના પ્રચંડ વિજય બાદ રાજનીતિના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મોટી ખબર એ છે કે Gujarat ભાજપના અધ્યક્ષ બહુ જલ્દી બદલાશે. જી હા, Gujarat ભાજપની ટીમને બહુ જલ્દી મળશે નવા કેપ્ટન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં સીઆર પાટીલે આ નિવેદન આપ્યું છે, સંકેત આપ્યો છે. પત્રકારો સાથેની વાતચીતમાં સીઆર પાટીલે કહ્યું છે, હું પોતે ઈચ્છું છું અને ભાજપમાં એક વ્યક્તિ એક પદનો નિયમ છે, એટલે બહુ જલ્દી જ Gujarat ભાજપને નવા અધ્યક્ષ મળશે. એટલે કે ગુજરાતમાં આવનારી ચૂંટણીમાં નવા અધ્યક્ષના નેતૃત્વમાં લડાઈ શકે છે. સીઆર પાટીલ છેલ્લા સાડા ચાર વર્ષ કરતા પણ વધારે સમયથી Gujarat ભાજપનું સુકાન સંભાળી રહ્યા છે. વીસ જુલાઈ બે હજાર વીસમાં પાટીલે પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળી હતી અને હવે તેઓ મોદી સરકારમાં મંત્રી બન્યા હોવાથી Gujarat ભાજપને બહુ જલ્દી જ નવા પાર્ટી અધ્યક્ષ મળશે.
પોતે બી ઈચ્છું છું અને નિયમ છે, એના માટે કોઈ બાકાત નથી, એમાં બદલાવવું જ જોઈએ. હું પોતે પણ એક વ્યક્તિ એક હોદ્દો એને પર કાયમ છું અને બહુ જલ્દી એ બદલાશે. તમને પણ તમારા માધ્યમથી લોકો.